જય શ્રી કૃષ્ણ મિત્રો, કેમ છો? મજામાં ને? આજે આપણે બનાવીશું રાજમા ચાવલ. રાજમા ચાવલ બનાવવા માટે આપણે રનિંગમાં આપણે નાના આવે છે ચોળી ટાઈપ તે રાજમા લીધા છે. આપણે બે ટાઈપ આવે છે, આ રીતના મોટા પણ આવે છે અને નાના પણ આવે છે, આ રીતના મોટા પણ આવે છે. આનું પણ તમે કરી શકો છો, પણ મેં આજે આ નાના છે તેનું બનાવ્યું છે. એકદમ મીઠું આનું શાક બને છે. આપણે રાજમા રાઈસ બનાવવું હોય તો આ નાના નાના જ બનાવવાના, એટલે એકદમ મસ્ત લાગે. મેં સાંજે એક નિમક નાખીને ઠંડા પાણીમાં પલાળી દીધા હતા. જો તમારી પાસે ટાઈમ ન હોય તો તમે ગરમ પાણીમાં એક કલાક માટે નિમક નાખીને પલાળી શકો છો. મેં સાંજે પલાળ્યા હતા તે એકદમ સરસ આપણે આ રીતના ફૂલી ગયા છે, મોટા થઈ ગયા છે. અને આપણે બાસમતી રાઈસ લીધા છે, તેને પણ મેં કલાક માટે પલાળી દીધા હતા. એકદમ સરસ ધોઈને અને પલાળી દીધા હતા. આમાં સાધુ કે તમે કોઈ પણ લાંબા ભાત આવે છે તે લઈ શકો છો. આપણે જીરા જીરા રાઈસ આવે છે તે નથી લેવાના. આપણે રાજમા રાઈસમાં આ રીતના લેશું તો એકદમ મસ્ત બનશે. હવે પહેલાં આપણે રાજમા બાફવા નાખી દેશું. આપણે એક કુકરમાં નાખી દેશું. ના રાજમાને ત્રણ ભાગનું પાણી નાખવાનું છે અને તેમાં આપણે બે તમામ પત્રના ટુકડા, પાંચ ચાર પાંચ તીખા અને બે લવિંગ નાખી દેશું. અને આપણે હજી આમાં પાણી ઉમેરી દેશું. મેં ગરમ મૂકી દીધું હતું, ઠંડુ નથી નાખવું, એટલે આપણે ત્રણ ભાગનું પાણી નાખીશું. આપણે રાજમા રાઈસ કરવાના છે એટલે થોડું પાણી વધારે જોશે. એટલે આ રીતના આપણે નાખીશું એટલે એકદમ મસ્ત બનશે અને પરફેક્ટ બની જશે. આમાં આપણે થોડો ગ્રેવીવાળા કરવાના છે એટલે આપણે થોડું પાણી વધારે જોશે રાઈસ સાથે. હવે આને આપણે પાંચથી છ સીટી વગાડી લેશું. હવે આપણે ભાત મૂકી દેશું. આપણે પાણી સાફ કરીને એકદમ સરસ ધોઈને આપણે લીધું હતું, એટલે આ પાણી પણ આપણે સાથે નાખી દેશું. આપણે પાણી સરસ ગરમ થઈ ગયું છે, તેમાં આપણે એક તજનો ટુકડો નાખી દેશું. અને આપણે જે ભાત લીધા છે તેમાં આપણે થોડું ઘી નાખી અને ત્યારબાદ જ આપણે પાણીમાં નાખીશું. આપણે બધા મસ્ત હાથ વડે બધામાં કોટિંગ ઘી થઈ જાય એ રીતના કરવાનું છે, એટલે આપણે એકદમ છૂટો છૂટો દાણો પડે. આ રીતના આપણે સરસ મિક્સ કરીને નાખીશું. હવે આપણે પાણી ગરમ થઈ ગયું છે, નાખી દેશું. મેં આ ભાત એક કપ લીધા છે.
હવે આને આપણે ચડવા દેશું, એકદમ ધીમા ગેસે ચડવા દેશું એટલે એકદમ સરસ લાંબા થશે. આપણે સરસ ચડી ગયા છે. હવે આપણે એક જારીમાં કાઢી લેશું બધા ભાત. આપણે સરસ રાજમા ચડી ગયા છે. આ રીતના એકદમ સરસ આપણે બફાવા દેવાના છે, એકદમ મેલ્ટ થઈ જવા જોઈએ આ રીતના, એટલે આપણે એકદમ મસ્ત બને. હવે આને આપણે વઘાર કરીશું. આપણે ગ્રેવી માટેના મસાલા જોઈ લેશું. આપણે એક મોટું ટમેટું લીધું છે, એક ડુંગળી લીધી છે. ડુંગળી તમે જેટલી ખાતા હોય એ પ્રમાણે લઈ શકો છો. આદુ લસણ મરચાંની પેસ્ટ અને ધાણા ભાજી. અને આપણે ખડા મસાલામાં જોઈએ તો બે તમામ પત્ર, બાદિયાના ટુકડા, એક કોકમ, આપણે મીઠો લીમડો, બે તજના ટુકડા અને ડગળના ફૂલ લીધા છે. આ ડગળના ફૂલથી એકદમ મસ્ત આપણે રાજમાની સ્વાદે આવશે અને ફ્લેવર પણ એટલી મસ્ત આવશે, એટલે આપણે ડગળના બે કટકા નાખીશું. આપણે વઘાર માટે કોઈ પણ જાડા તળિયાવાળું વાસણ લેવાનું છે. આ આપણે ઘીમાં બનાવવાના છીએ. આપણે દેશી ઘી લીધું છે ઘરનું. એક મોટી ચમચી આપણે ઘી લીધું છે. આપણે ઘી મેલ્ટ થઈ ગયું છે. હવે આપણે જે મસાલા ખડા લીધા છે બધા એક સાથે નાખી દેશું અને આપણે હિંગ પણ અડધી ચમચી નાખી દેશું. એકદમ સરસ આપણે ફૂટવા દેવાના છે, ત્યારબાદ જ આપણે આગળની પ્રોસેસ કરવાની છે. આપણે સરસ ફૂટી ગયા છે. હવે આપણે જે રાજમા લીધા છે તે નાખી દેશું. હવે મસાલા કાઢીશું. આપણે અડધી ચમચી હળદર પાવડર, લાલ મરચું પાવડર, તમે જેવું તીખું ખાતા હોય એ પ્રમાણે લઈ શકો છો. આપણે લીલું મરચું લીધું છે એટલે ચટણી આપણે ઓછી નાખીશું. ધાણા જીરું પાવડર, ધાણા જીરું પાવડર થોડું આપણે વધારે નાખવાનું છે એટલે આપણે એકદમ મસ્ત બને. આ રીતના એકદમ સરસ આપણે એક ઉભરો આવવા દેવાનો છે. ગ્રેવી બનાવવા માટે એક નોનસ્ટિક પેન મૂકી દેશું અને તેમાં આપણે એક ચમચી જેટલું જ તેલ નાખવાનું છે. આપણે ઘીનો વઘાર કર્યો છે તો હવે આપણે તેલનો વઘાર કરીશું. આપણે તેલ ગરમ થાય એટલે એક ચમચી રાઈ નાખી દેશું. અડધી ચમચી આપણે આખું જીરું. એકદમ સરસ ફૂટી જવા દેશું. આપણે સરસ ફૂટી ગયું છે તો હવે તેમાં આપણે પેલા ડુંગળી નાખી દેશું. આપણે ડુંગળી સરસ એકદમ મસ્ત આપણે ચડવા દેશું. ડુંગળી સાથે આદુ મરચાંની પેસ્ટ, લસણની નાખી દેશું ત્રણે.
હવે ટમેટાની પ્યુરી નાખી દઈશું. આપણે ડુંગળીને લસણની કચાશ રહી જાય ત્યાં સુધી આપણે ચડવા દેવાનું છે. તમે એકવાર આ રીતના જરૂર ટ્રાય મારજો. અને આપણે જે રાજમાનો વઘાર કર્યો છે તે સાઈડમાં ચૂલા ઉપર આપણે ધીમે ગેસે ચડવા દેવાનો છે, એટલે આપણે ગ્રેવી પાકે તા તે પણ સરસ આપણે ચડી જાય. તેમાં આપણે હળદર નાખી દઈશું અને ગરમ મસાલો, બે વસ્તુ જ આપણે આમાં નાખવાની છે, બાકી આપણે બધી વસ્તુ રાજમાની સાથે નાખી દીધી છે. આપણે એકદમ ઘાટું ગ્રેવી બનાવવા માટે પાણી લીધું છે આપણે અડધી વાટકી, અને તેમાં આપણે એક ચમચી કોર્નફ્લોર નાખી દઈશું, એટલે એકદમ મસ્ત આપણે રેસ્ટોરન્ટ સ્ટાઇલ ગ્રેવી બને. આપણે રેસ્ટોરન્ટમાં આ રીતના જ બનાવીએ છીએ, એટલે આપણે આ રીતના કરશું એટલે એકદમ મસ્ત ગ્રેવી થઈ જશે. હવે આ ગ્રેવી આપણે આની સાથે ઉમેરી દેવાની છે. પહેલાં આપણે તેની કચાશ દૂર કરવાની છે, ત્યારબાદ આપણે રાજમા તેમાં નાખીશું. આપણે તેલ છૂટું પડવા માંડ્યું છે. તેલ છૂટું પડવા માંડે ત્યારબાદ જ આપણે જે રાજમાનો વઘાર કરેલ છે તે તેમાં નાખી દેશું. એકદમ સરસ આપણે મિક્સ કરી દઈશું. આ રીતના કરશો એટલે આપણે ચાવલ રાજમા કરીએ છીએ એટલે જો આ રીતના ગ્રેવી હશે તો આપણે ચાવલ સાથે ખાવાની પણ મજા આવશે. આપણે પલાળવામાં નિમક નાખ્યું છે એટલે આપણે નિમકની જરૂર નહીં પડે. આપણે દેશી ગોળ અને આને દેશી સાકર પણ કહે છે, આપણે એ નાખીશું એટલે એકદમ મસ્ત આપણે સ્વાદ આવશે. આપણે બધા મસાલાને બેલેન્સ કરશે એટલા માટે આપણે ગોળ નાખીશું તો એકદમ મસ્ત બનશે. આ રીતના મારે ગોળ આવે છે તે મેં લીધો છે. આ ગોળથી એકદમ મસ્ત ફ્લેવર આવે છે. તમારી પાસે આ ન હોય તો તમે દેશી ગોળ આપણે કોઈ પણ નાખી શકો છો. આપણે સરસ ઉપર તેલ છૂટું પડવા માંડશે અને ઘી નાખ્યું છે તે બને એટલે આપણે ત્યારે આપણે ચડવું ચડી ગયું સમજી લેવું. હવે મારી પાસે સ્ટોરેજ કરેલ લીંબુ છે તે નાખી દઉં છું. જો તમારે આ સ્ટોરેજનો વીડિયો જોવો હોય તો મેં આગળ મારી ચેનલમાં મૂકી દીધો છે, તમે જોઈ શકો છો. મારી ચેનલનું નામ છે Kamakhya annpurna kitchen. જો મારી ચેનલને હજુ સુધી લાઇક, શેર અને સબસ્ક્રાઈબ ન કરી હોય તો કરી દેજો. આપણે સરસ ચડી ગયા છે. હવે આપણે ઉપરથી ધાણા ભાજી નાખી દઈશું.
હવે આને આપણે ઢાંકીને ત્રણથી ચાર મિનિટ ગેસ બંધ કરીને રહેવા દેશું. આપણે ઢાંકીને રહેવા દેશું એટલે બધી ફ્લેવર આપણે રાજમામાં ચડી જશે અને બધો સ્વાદ સરસ આવી જશે. એટલા માટે હવે આપણે ઢાંકીને રહેવા દેશું. આપણે પાંચ મિનિટ થઈ ગઈ છે. એકદમ સરસ આપણે ગ્રેવી સરસ મસ્ત બની ગયું છે, તમે જોઈ શકો. આ રીતના આપણે ગ્રેવીવાળા કરશું તો આપણે રાજમા ચાવલ એકદમ મજા આવશે ખાવાની અને સુગંધ પણ એટલી કિચનમાં આવે છે કે ફટાફટ ખાઈ લઈ, એટલી મસ્ત આપણે આ રાજમાની આવે છે. હવે આપણે રાજમા ચાવલ સર્વ કરીશું. આપણે એકદમ જાય તેવા રાજમા ચાવલ તૈયાર થઈ ગયા છે. આપણે આ રીતના બનાવીશું તો આપણા ગેસ્ટ આવ્યા હશે ને ખાશે તો પણ તે પણ વખાણ કરતા રહી જશે, એટલા મસ્ત આપણે આ રાજમા ચાવલ બને છે. તો તૈયાર છે આપણા રાજમા ચાવલ, એકદમ સરસ અને ખાવાના મજા પડી જાય તેવા રાજમા ચાવલ આપણે તૈયાર થઈ ગયા છે. જો આ મારી રેસીપી પસંદ આવી હોય તો મારી ચેનલ લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરી દેજો. ફરી મળીશું નવી રેસીપી લઈને. જય શ્રી કૃષ્ણ.